કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. રાસાયણિક ગતિકી ચેપ્ટર લેક્ચર નંબર દસ, પ્રક્રિયાનો ક્રમ નક્કી કરવાની પદ્ધતિઓ. પ્રક્રિયાનો ક્રમ જે છે એ નક્કી કઈ રીતે કરશું આપણે? પ્રક્રિયાનો ક્રમ નક્કી કરવાની પદ્ધતિ તમને ખબર છે, પ્રયોગથી જ નક્કી થશે, એના વગર નક્કી થશે નહીં. થિયરી પરથી સમીકરણ જોઈને આપણે કહી શકશું નહીં કે પ્રક્રિયાનો ક્રમ કયો છે. તો એના માટેની અલગ અલગ પદ્ધતિઓ છે. કઈ કઈ રીતે આપણે નક્કી કરશું તો કે પ્રક્રિયાનો ક્રમ જે છે કઈ રીતે આવશે તે. તો પ્રક્રિયાનો ક્રમ નક્કી કરવાની અલગ અલગ પદ્ધતિ, એમાં સૌથી પહેલી પદ્ધતિ છે આલેખની પદ્ધતિ, ગ્રાફિકલ મેથડ જે છે તે. તમને ખબર છે આપણે ગ્રાફ કોઈ પણનો ડ્રો કરીએ છીએ, શૂન્ય ક્રમની પ્રક્રિયા હોય, પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય, જેમ જેમ સમય જાય તેમ પ્રક્રિયકની સાંદ્રતા ઘટતી જાય છે, નિપજની સાંદ્રતા શું થતી જાય, વધતી જાય છે. જેમ સમય જાય છે તેમ પ્રક્રિયકની સાંદ્રતામાં ઘટાડો થાય, નિપજની સાંદ્રતામાં વધારો થાય છે. તો એના માટેના આપણે આલેખ ડ્રો કરતા હતા શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે, દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે. તો એ આલેખની પદ્ધતિ આપણે યુઝ કરવાની છે. તમને ખબર છે y is equal to m x plus c જે છે એના જેવો આપણને આલેખ મળતો હતો, એનો આલેખ આપણે ડ્રો કરવાનો છે. તો એ આલેખ કઈ રીતે થશે? જો આ ધારી લો કે પ્રક્રિયા જે છે એ શૂન્ય ક્રમની છે કે નહીં એવું ચેક કરવું છે. પ્રક્રિયા આપેલી છે, આ ધારો કે કોઈ એક પ્રક્રિયા આપી દીધી છે, એ શૂન્ય ક્રમની છે કે નહીં એ ચેક કરવું છે. પ્રક્રિયક આરમાંથી નિપજ પી બને છે, આ પ્રક્રિયા કયા ક્રમની છે એ ચેક કરવું છે. તો શૂન્ય ક્રમની છે કે નહીં એ ચેક કરવું છે. તો પ્રક્રિયકની સાંદ્રતા તમને ખબર છે, પ્રક્રિયકની સાંદ્રતા જેમ સમય જાય છે તેમ ઘટે છે, જેમ સમય જાય તેમ પ્રક્રિયકની સાંદ્રતામાં શું થાય છે, ઘટાડો થાય છે. એટલે આ આલેખ ડ્રો કરવાનું. આપણે આ સૂત્ર વાપરતા હતા શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે, કે બરાબર કયું સૂત્ર વાપરતા હતા, આર જીરો માઇનસ આરટીના છેદમાં ટી. એના પરથી આપણને એક સૂત્ર મળતું હતું, આ સૂત્ર મળતું હતું. ફાઇનલી આપણને આ સૂત્ર મળ્યું હતું, તમને યાદ જ હશે. આ વિગતવાર એટલે લખ્યું, તમારે કદાચ જોવું હોય તો, બાકી તમને યાદ જ હશે. આ પાછળ બધી વસ્તુ આવી જ ગઈ છે. લખેલું એટલા માટે છે કે તમને કઈ રીતે આ સૂત્ર આવ્યું તે ન ખબર હોય તો તમે ફરી વખત રિવિઝન કરી શકો છો. બાકી આ વિગતવાર આપણે લીધેલું છે એટલે ખોટો ટાઈમ બગાડતા નથી, ફટાફટ આમાંથી આગળ જઈએ છીએ. તો R T is equal to minus K T plus R zero આપણે લીધું. આ સમીકરણ કોના જેવું છે? વાય is equal to કોના જેવું? એમ એક્સ પ્લસ સી. એટલે કે આરટી વિરુદ્ધ સમય ટીનો આલેખ ડ્રો કરીએ છીએ તો આલેખ જે છે આવી રીતે મળે છે. હવે જો તમારે શું કરવાનું છે, અલગ અલગ વેલ્યુ છે, ધારો કે દસ મિનિટ, વીસ મિનિટ, ત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ, આવા અલગ અલગ વેલ્યુ છે. ચાલીસ મિનિટે ભાઈ સાંદ્રતા દસ મિનિટે કેટલી હતી ભાઈ? આટલી હતી. વીસ મિનિટે આટલી હતી, ત્રીસ મિનિટે આટલી હતી સાંદ્રતા. તો એનો આલેખ ડ્રો કરવાનો છે. સાંદ્રતા ઘટતી જશે, દસ મિનિટે હતી એના કરતાં વીસ મિનિટે ઓછી જ હશે, ત્રીસ મિનિટે એના કરતાં ઓછી હશે, સાંદ્રતા ઘટતી જ હશે હંમેશા. પણ આ જે છે જે એનો આલેખ ડ્રો કરવાનો, ભાઈ વીસ મિનિટે આટલી હતી, ત્રીસ મિનિટે આટલી હતી, ચાલીસ મિનિટે આટલી હતી, એનો આલેખ ડ્રો કરવાનો છે પ્રયોગ કરીને, પ્રયોગ કરીને બરાબર. જેમ સમય જાય છે તેમ સાંદ્રતાનો આલેખ આપણે જે છે એ ડ્રો કરવાનો. જો આ આલેખ સીધી રેખામાં આવે આલેખ કેવો આવે? સીધી રેખામાં આવે તો ફાઇનલ સમજી લેવું કે આ પ્રક્રિયા કયા ક્રમની છે? શૂન્ય ક્રમની. કેમ શૂન્ય ક્રમની? કેમ કે આપણે સૂત્ર કયું મૂક્યું હતું? શૂન્ય ક્રમનું, બરાબર છે. એટલે આ આલેખ ડ્રો કરવાનો છે. આ વાય અક્ષ પર આરટી લેવાનું, એક્સ અક્ષ પર સમય ટી લેવાનું છે અને આલેખ ડ્રો કરવાનો છે. આલેખ જો સીધી રેખામાં મળે તો પ્રક્રિયા કયા ક્રમની હોય? શૂન્ય ક્રમની હોવી જોઈએ. અને ઢાળ પરથી શું મળી જશે? એટલે કે કે મળશે અને આંતરછેદ પરથી આર જીરોનું મૂલ્ય મળી જશે. એટલે આવું કામ કરવાનું છે તમારે. હવે જો એમાં આલેખ સીધી રેખામાં નથી મળતો, એટલે કે તો પ્રક્રિયા શૂન્ય ક્રમની હશે નહીં. તો આપણે પ્રથમ ક્રમની છે કે નહીં એવી ટ્રાય કરવાની છે. તો આપણે એ જે વેલ્યુ હતી એમાં લોગ આરટી વિરુદ્ધ સમય ટીનો આલેખ ડ્રો કરવાનો છે. વેલ્યુ એ જે આપણે લીધી હતી અલગ અલગ સમયે દસ મિનિટ, વીસ મિનિટ, ત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ, એમાં આરટી લેતા હતા ને, આરટી નહીં લેવાનું, લોગ આરટી લેવાનું છે. કેમ કે આ સૂત્ર તમે જાણો છો, એ શૂન્ય પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે કે ની વેલ્યુ કેટલી છે? કે બરાબર કેટલા છે? બે પોઈન્ટ ત્રણસો ત્રણ upon T log R zero છેદમાં આરટી. કે ને ઉપર લઈ લો, બે પોઈન્ટ ત્રણસો ત્રણ નીચે લઈ લો, કે ઉપર લઈ લીધો, બે પોઈન્ટ ત્રણસો ત્રણ નીચે. અહીંયા લોગ આર જીરો અને માઇનસ શું આવશે? આરટી. આ ખબર જ છે. આના પરથી ફાઇનલ આ સૂત્ર આવતું હતું, તમને ખબર જ હશે. તો આ સૂત્ર વાય is equal to કોના જેવું છે? એમ એક્સ પ્લસ સી. એટલે કે આના વિરુદ્ધ વાય વિરુદ્ધ આપણે કોનો આલેખ ડ્રો કરીએ છીએ? ટી, એટલે કે એક્સ. એટલે લોગ આરટી વિરુદ્ધ સમય ટી નો આલેખ ડ્રો કરીએ છીએ. એટલે કે અલગ દસ મિનિટે લોગ આરટી ની વેલ્યુ કેટલી હતી, વીસ મિનિટે કેટલી હતી, ત્રીસ મિનિટે આપણે મૂકીએ છીએ. અને જો આલેખ સીધી રેખામાં આવે, સીધી રેખામાં આવશે તો જ પ્રક્રિયા કયા ક્રમની હશે? પ્રથમ ક્રમની. જો આ આલેખ સીધી રેખામાં નહીં આવે, આલેખ સીધી રેખામાં આવે તો જ પ્રક્રિયા પ્રથમ ક્રમની છે. આલેખ સીધી રેખામાં નહીં આવે તો પ્રથમ ક્રમની નથી, એ પછી શૂન્ય ક્રમની હોઈ શકે. આ શૂન્ય ક્રમની ટેસ્ટ કરી લીધી છે, હા એ નથી તો પ્રથમ ક્રમની નથી તો દ્વિતીય ક્રમની ટેસ્ટ કરવાની. એ આલેખની પદ્ધતિ છે. ખ્યાલ? મોટાભાગની પ્રક્રિયા શૂન્ય ક્રમ અથવા પ્રથમ ક્રમની મોટાભાગે હોય છે અને દ્વિતીય ક્રમની હોય છે. એના પછી શૂન્ય ક્રમની પ્રક્રિયા કદાચ રેર કેસમાં ઓછી, પ્રથમ ક્રમ, દ્વિતીય ક્રમ અને વધી વધીને તૃતીય ક્રમ, એના પછીનો ક્રમ જે હોવો થોડોક મુશ્કેલ જે છે, એટલા માટે આટલાની અંદરથી મોટાભાગે આવી જતી હોય છે. એટલે આ જે છે આલેખની પદ્ધતિ આ જે થઈ. જો આલેખ સીધી રેખામાં મળે, તમે કયા ક્રમનું સૂત્ર મૂક્યું છે? પ્રથમ ક્રમનું આ સૂત્ર મૂક્યું છે અને આલેખ સીધી રેખામાં આવ્યો તો પ્રક્રિયા પ્રથમ ક્રમની. તમે શૂન્ય ક્રમનું સૂત્ર મૂક્યું છે, આ શૂન્ય ક્રમ જે છે એનું સૂત્ર મૂક્યું છે અને આલેખ સીધી રેખામાં આવ્યો છે, એટલે કે આલેખ ડ્રો કરવાનો છે, આમાં વેલ્યુ નથી લેવાની, આલેખ ડ્રો કરવાનો છે. એટલે કે આરટી વિરુદ્ધ સમય ટી નો આલેખ ડ્રો કરો, સીધી રેખામાં આવ્યો તો પ્રક્રિયા શૂન્ય ક્રમની. એના પછી લોગ આરટી વિરુદ્ધ સમય ટી નો આલેખ ડ્રો કરો, આલેખ સીધી રેખામાં આવે છે તો પ્રક્રિયા પ્રથમ ક્રમની થઈ, કેમ કે આ પ્રથમ ક્રમનું સૂત્ર હતું. આ બધું જ તમને ખબર છે, પણ મેં એટલા માટે લીધેલું છે કે તમે કદાચ જો ન ખ્યાલ હોય તો યાદ આવી જાય ફટાફટ. એટલે કે જો આલેખ સીધી રેખામાં મળે તો પ્રક્રિયા કયા ક્રમની છે? પ્રથમ ક્રમની છે. એટલે આલેખની પદ્ધતિ હતી. એના પછી આપણે જોઈએ સંકલિત વેગ સમીકરણ.
એટલે કે આની પહેલાના લેક્ચરમાં આપણે એક દાખલો લીધો હતો, જો કે બે દાખલા લીધા હતા. એની અંદર આપણે વી જીરો વાળું અને આર જીરો વાળા દાખલા લીધા, તમને યાદ હશે. એમાં કે ની વેલ્યુ અચળ આવતી હતી. એમાં આપણે પ્રથમ ક્રમનું સૂત્ર મૂકતા હતા અને વેગ અચળાંક કે ની વેલ્યુ અચળ આવતી. જો કે ની વેલ્યુ અચળ આવી તો એ પ્રક્રિયા પ્રથમ ક્રમની હતી. કેમ કે આપણે સૂત્ર કયા ક્રમનું મૂક્યું હતું? પ્રથમ ક્રમનું, કે બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણ વાળું સૂત્ર મૂક્યું હતું. તો બસ એવું જ કરવાનું છે. તો પ્રક્રિયા શૂન્ય ક્રમની છે કે નહીં ચેક કરવાનું. તો શૂન્ય ક્રમનું સૂત્ર મૂકવાનું. આ આ સૂત્ર પરથી શું આવશે? આ સૂત્ર આવશે. ખરેખર આ સૂત્ર કોના જેવું છે? Y is equal to M X plus C જેવું છે. કોના જેવું છે? Y is equal to M X plus C જેવું આ સૂત્ર છે. R T is equal to minus K T plus R zero આ સૂત્ર છે. આ સમીકરણમાં જુદા જુદા સમય ટી એ, એટલે કે અલગ અલગ સમય ટી, જો અલગ અલગ સમય ટી છે એમાં આર જીરો અને આર ટી ની વેલ્યુ મૂકવાની. આર જીરો એટલે શરૂઆતની સાંદ્રતા, એ ફિક્સ જ હશે. જેમ જેમ સમય જાય એટલે આ સાંદ્રતા બદલાશે અને ટી બદલાશે. તો અલગ અલગ સમય આ વેલ્યુ મૂકવાની છે અને કે ની વેલ્યુ લેવાની છે, બરાબર છે. તો આર જીરો ની વેલ્યુ ફિક્સ જ હશે. પછી આર ટી આ એક અને સમય ટી બે બદલાતા હશે. ધારી લો કે પહેલો પ્રયોગ કર્યો, બીજો પ્રયોગ કર્યો, ત્રીજો પ્રયોગ કર્યો, ત્રણેય માટે કે ની વેલ્યુ લેવાની છે. કે ની વેલ્યુ દરેક વખતે કે ની વેલ્યુ જો અચળ આવે, સરખી આવે ટૂંકમાં, બરાબર છે. આ સૂત્ર મૂકીને કે ની વેલ્યુ પહેલા કે વન, કે ટુ અને કે થ્રી લેવાનું. જો અચળ આવ્યું તો પ્રક્રિયા કયા ક્રમની? શૂન્ય ક્રમની, બરાબર છે. અને જો તમે પ્રથમ ક્રમનું સૂત્ર મૂક્યું કે બરાબર, આપણે આ મૂક્યું તો આની પહેલાના લેક્ચરમાં જો તમે જોયેલું હશે, તમને યાદ જ હશે, ત્યારે આપણે બે પોઈન્ટ ત્રણસો ત્રણ upon T log R ઝીરોના છેદમાં આર ટી ની જગ્યાએ આપણે અલગ હતું, V zero V infinity R zero R infinity વાળું સૂત્ર હતું. તો અહીંયા કારણ કે આખી વસ્તુ જ અલગ હતી, એક્સ્ટ્રા વસ્તુ હતી, આ તો બધા માટે લાગુ પડે છે, ખ્યાલ આવ્યો? એટલે પ્રથમ ક્રમવાળું સૂત્ર તમે આ મૂકો છો. આ સૂત્ર Y is equal to M X plus C જેવું જ છે. એટલે કે આર ઝીરો તો ફિક્સ જ હોય, અલગ અલગ સમયે આર ટી અને ટી મૂકો, એવા અલગ અલગ વેલ્યુ લો, K one, K two, K three, અને એ વેલ્યુ જો અચળ આવે, સરખા જેવી જ આવે, તો પ્રક્રિયા પ્રથમ ક્રમની હશે. જો નથી આવતી આ વેલ્યુ અચળ નથી આવતી, બધી અલગ અલગ જ આવે છે, તો પ્રક્રિયા પ્રથમ ક્રમની નહીં હોય. ખ્યાલ આવ્યો? એટલે આ સૂત્ર મૂક્યું અને કે ની વેલ્યુ અચળ આવી તો પ્રક્રિયા શૂન્ય ક્રમની. આ સૂત્ર મૂક્યું, કેમ કે આ સૂત્ર કોનું છે? પ્રથમ ક્રમનું. આ સૂત્ર મૂક્યું અને જે છે કે ની વેલ્યુ અચળ આવે તો પ્રક્રિયા કયા ક્રમની? પ્રથમ ક્રમની. એવી જ રીતે તમે દ્વિતીય ક્રમનું સૂત્ર મૂકો, એ પણ તમને કે નું સૂત્ર ખબર જ છે, આગળના લેક્ચરમાં આપણે ભણી ગયા છીએ. તો એ સૂત્ર મૂકો અને કે ની વેલ્યુ અચળ આવે તો પ્રક્રિયા કયા ક્રમની? દ્વિતીય ક્રમની. એટલે સંકલિત વેગ સમીકરણ પદ્ધતિ જે છે એનાથી આપણે કામ લેવાનું છે. એટલે કે ની વેલ્યુ અચળ આવે તો પ્રક્રિયા કયા ક્રમની થાય? પ્રથમ ક્રમની. જો શૂન્ય ક્રમનું સૂત્ર મૂક્યું હોય તો શૂન્ય ક્રમની, પ્રથમ ક્રમનું મૂક્યું હોય તો પ્રથમ ક્રમ. ઓસવાલ્ડની વિલગન પદ્ધતિ આ વળી શું છે? તો પ્રક્રિયા વેગ બરાબર અહીંયા તમને કંઈક આ બધું આપ્યું છે, લખાણ એટલા માટે લીધું છે, તમારે આખું જ જો લખવું હોય તો, નોટ બનાવવી હોય તો વિગતવાર લખી શકો છો, કારણ કે હું અત્યારે બોલ્યો હોય ને તો ઘણી વખત યાદ ન હોય તમને, એ એ યાદ ન હોય, ભૂલાઈ ગયું હોય, એટલા માટે લખાણે. પણ ખરેખર આમાં કોન્સેપ્ટ સમજવાનો છે, એટલે હું જરાક પહેલાં તમને કોન્સેપ્ટ સમજાવી દઉં, પછી આ તમને વાત કરું. કે ધારી લો કે કોઈ એક પ્રક્રિયા છે, એમાં પ્રક્રિયક એ, બી અને સી ત્રણ પ્રક્રિયક છે, એક કરતા વધારે પ્રક્રિયક હોઈ શકે છે અને એમાંથી નિપજ આપે છે. ઓકે, ચાલો હવે પ્રક્રિયા વેગ બરાબર વેગ બરાબર હવે કે એની સાંદ્રતા ની એક્સ ઘાત, બી ની સાંદ્રતાની વાય ઘાત અને સી ની સાંદ્રતાની ઝેડ ઘાત. આવી રીતે પ્રક્રિયાનો વેગ આવે છે. તો પ્રક્રિયા ક્રમ કેટલો થશે? પ્રક્રિયા ક્રમ પ્રક્રિયા ક્રમ બરાબર કેટલો થશે? X plus Y plus Z, આટલો થશે કે નહીં આ પ્રક્રિયા ક્રમ? તો આ વેલ્યુ કેમ લેવી? તો તમને ખબર છે આપણે ઓસવાલ્ડની વિલગન પદ્ધતિ અત્યારે ભણીએ છીએ. હવે આની પહેલા આપણે વાત જોઈ હતી આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા, એમાં પાણીની સાંદ્રતા આપણે અચળ લઈ લેતા, કેમ કે વધારે હતી એટલે. તો આ પ્રયોગ ત્રણ વખત કરવાનો છે. પહેલી વખત શું કરશું? પહેલી વખત આપણે કરશું આ પ્રયોગ, પહેલી વખત આપણે કરશું એટલે આપણે બી અને સી ની સાંદ્રતા વધારે પડતી લઈ લેશું, એટલે એ પ્રક્રિયા વેગ પર અસર જ નહીં કરે. પ્રક્રિયા વેગ પર એની સાંદ્રતા, જો આ જેની સાંદ્રતા ઘણી બધી વધારે હોય, ખ્યાલ આવ્યો? એસ્ટરનું જળ વિભાજન કરીએ છીએ, એસ્ટરનું જળ વિભાજન, તો અહીંયા એસ્ટર આવે છે, અહીંયા પાણી આવે છે, એનું જળ વિભાજન કરીએ છીએ એટલે તમને શું મળે? કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ મળે છે, આ બે વસ્તુ મળે છે. તો આની સાંદ્રતા અંદાજે કેટલી લેવામાં આવે એવું તમને સમજાવું. પાણીની સાંદ્રતા પંચાવન પોઈન્ટ પંચાવન મોલર લેવામાં આવે, આની ઝીરો પોઈન્ટ ઝીરો વન લઈએ છે, તો આની સરખામણીમાં ઘણી વધારે કહેવાય. એટલે આની સાંદ્રતા પૂરી થઈ જશે, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો થઈ જશે, તો આની સાંદ્રતા કેટલી થશે? ઝીરો પોઈન્ટ ઝીરો વન molar જેટલી ઘટશે, એટલે ઝીરો પંચાવન પોઈન્ટ કેટલી થશે? ચોપન થશે. એટલે કે આની સાંદ્રતામાં કોઈ લાંબો ફેરફાર થયો નહીં, જેટલી આની સાંદ્રતા ઘટે એટલી જ આની ઘટે છે. એટલે આની ઝીરો થઈ ગઈ તો આની ઝીરો પોઈન્ટ પંચાવન પોઈન્ટ ચોપન થઈ, એટલે આની અચળની જેવી અચળ જ રહી છે. એટલે આના આ જે છે વેગ પર કોઈ અસર નહીં કરે, જેની સાંદ્રતા વધારે હોય તે વેગ પર અસર કરે નહીં. તો આ બેની સાંદ્રતા વધુ લઈ લઉં છું તો શું થશે? તો પ્રક્રિયા વેગ એટલે કે બી અને સી ની સાંદ્રતા અચળ લેતા, બી અને સી ની સાંદ્રતા સાંદ્રતા હું વધુ લઈ લઉં છું, તો પ્રક્રિયા વેગ બરાબર હું કઈ રીતે લખીશ? વેગ બરાબર હવે હું આ જે છે કે જોજો બરાબર આ એનું એ જ સૂત્ર ફરી વાર લખું છું, એક્સ બીની વાય અને સીની કેટલી ઘાત છે? ઝેડ. હવે આ સાંદ્રતા મેં અચળ લઈ લીધી છે, એક જ મિનિટ, સાંદ્રતા મેં અચળ લીધી છે, કોની કોની? આ અચળ લઈ લીધી છે, વધુ લીધી છે, અચળ કેમ છે? વધુ છે એટલે, બરાબર છે. અને આઈ અચળ છે, આઈ અચળ, આઈ ને આઈ અચળ, તો આના બરાબર એક નવો અચળાંક મૂકી દો, એટલે કે ઇન્ટુ બીની કેટલી ઘાત આવશે? વાય, અને સીની કેટલી ઘાત આવશે? ઝેડ. આના બરાબર એક નવો અચળાંક કે ડેશ મૂકી દો. તો પ્રક્રિયા વેગનું સૂત્ર શું થશે? તો પ્રક્રિયા વેગ બરાબર શું થશે? પ્રક્રિયા વેગ બરાબર આઈ અચળ, આઈ અચળ, આના બરાબર કે ડેશ મૂકી દીધો છે, તો એની કેટલી ઘાત થશે? એક્સ.
તો અહીંયા એના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ મળી જાય. તો ખાલી આ પ્રયોગ એવો કરવાનો, આ આજે અહીંયા પ્રક્રિયાનો ક્રમ મળશે, એક્સ મળશે, એ કોના સંદર્ભમાં મળશે? એના સંદર્ભમાં. એટલે એક્સની વેલ્યુ આના ઉપરથી મળી જશે. એટલે આની સાંદ્રતા બે ગણી કરો તો વેગ કેટલા ગણો થાય છે, આ કોન્સેપ્ટ તમને થોડોક ખબર હશે. વધારે એમસીક્યુ સોલ્વ કરશું તો ખબર પડશે. ટૂંકમાં આ બે ડિલીટ થઈ ગયા, આના પર વેગ અસર નહીં કરે. કેમ કે અચળ લઈ લીધી સાંદ્રતાની, વધારે લઈ લીધી એટલે કોઈ ફેરફાર નથી થતો. તો આના આધારે પ્રક્રિયાનો વેગ નક્કી થશે. તો આના આધારે આપણે એના આધારે પ્રક્રિયાનો ક્રમ નક્કી કરી લેવાનો, જે કંઈ પણ આવે છે તે નક્કી કરી લેવાનો હોય છે, પ્રયોગ પરથી નક્કી કરવાનો હોય છે. ખ્યાલ આવ્યો? ચાલો હવે એના પછી બીજો પ્રયોગ કરવાનો છે, સેમ ટુ સેમ, પણ બીજા પ્રયોગમાં શું કરવાનું છે? પ્રયોગ નંબર બે. બીજા પ્રયોગની અંદર ઓકે આ સાંદ્રતા અચળ લેવાની, એ અને સી ની સાંદ્રતા અચળ લેવાની છે. એ અને સી ની સાંદ્રતા અચળ લેતા, કોની સાંદ્રતા અચળ લેતા? એ અને સી ની. તો બી ની સાંદ્રતા પર આધાર રાખશે, એટલે વેગ બરાબર આવું લખાશે કે એની સાંદ્રતા, બી ની સાંદ્રતા અને સી ની સાંદ્રતા, આની એક્સ, આની વાય અને આની કેટલી ઘાત? ઝેડ ઘાત થશે. હવે આ બેની સાંદ્રતા આપણે અચળ લઈ લઈએ છીએ. કોની સાંદ્રતા? એની સાંદ્રતા અચળ, સી ની સાંદ્રતા અચળ, ને આ તો અચળ હતી જ. તો આના બરાબર એક નવો અચળાંક મૂકી દઈએ આપણે. તો અહીંયા વેગ બરાબર જોજો, બરાબર અહીંયા એક નવો અચળાંક મૂકી દઈએ, કે ઇન્ટુ બી ની સાંદ્ર સોરી એની સાંદ્રતાની એક્સ ઘાત, સી ની સાંદ્રતાની કેટલી ઘાત? ઝેડ ઘાત. આઈ અચળ, આઈ અચળ ને આઈ અચળ, એના બરાબર એક નવો અચળાંક કે ડેશ મૂકી દઈએ. તો વેગ બરાબર કયું સૂત્ર આવશે આપણે? તો વેગ બરાબર શું આવશે અહીંયા? કે ડેશ, વેગ બરાબર શું આવશે? કે ડેશ ઇન્ટુ બીની સાંદ્રતાની કેટલી ઘાત? વાય. એટલે બીના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ મળશે. અહીંયા એના સંદર્ભમાં એક્સની વેલ્યુ જે હશે એ તમને મળી જશે પ્રયોગ કરશો એટલે. આમાં વાયની વેલ્યુ મળી જશે. આવી જ રીતે ત્રીજો પ્રયોગ આપણે કરશું. ત્રીજા પ્રયોગની અંદર બરાબર છે, કોની સાંદ્રતા અચળ લઈશું? એ અને બીની સાંદ્રતા અચળ લઈશું. તો એના બરાબર આપણે, એટલે કે અહીંયા વેગ બરાબર આપણે એ અને બીની સાંદ્રતા અચળ લેતા, એ અને બીની સાંદ્રતા કેવી લઈએ? અચળ. તો એને બીની સાંદ્રતા અચળ લઈએ તો વેગ બરાબર શું થશે? કે એની સાંદ્રતાની એક્સ, બીની સાંદ્રતાની વાય અને સીની સાંદ્રતાની કેટલી ઘાત આવશે? ઝેડ. હવે આની અંદરથી આપણે બે વસ્તુ અચળ લઈ લઈએ છીએ. કઈ? એ અને બીની સાંદ્રતાની આ બરાબર એક અચળાંક મૂકી દઈએ, કે ડેશ મૂકી દઈએ છીએ. તો અચળાંક કે ડેશ આવશે. તો વેગ બરાબર શું આવશે? કે ડેશ અને સીની સાંદ્રતાની કેટલી ઘાત? ઝેડ. આમ પ્રક્રિયાનો ક્રમ તમારે લેવાનો છે. તો પ્રક્રિયાનો ક્રમ અહીંયા કોના સંદર્ભમાં મળી મળી ગયો? એના સંદર્ભમાં જે આવશે તે. અહીંયા બીના સંદર્ભમાં મળી ગયો, અહીંયા કોના? સીના સંદર્ભમાં. હવે એક સાથે જો ક્રમ લેવા જાત તો મળે જ નહીં આપણે.
એટલે ઓસવાલ્ડની વિલગન પદ્ધતિ, વિલગન પદ્ધતિ એટલે મંદ દ્રાવણ બનાવવાનું, મંદ બનાવવાનું કોઈ પણ દ્રાવણ. તો પહેલા એક ત્રણ પ્રક્રિયક, જ્યારે એક પ્રક્રિયક હોય ને તો વાંધો ન આવે, જ્યારે એકથી વધારે પ્રક્રિયક હોય ત્યારે પ્રોબ્લેમ આવે. એટલે કોઈ પણ એક પ્રક્રિયકની સાંદ્રતા પહેલા વધારે પડતી લઈ લેવાની, જે વધારાના હોય. તો પહેલા જે છે આ બેની સાંદ્રતા વધારે પડતી લઈ લીધી તો આના સંદર્ભમાં વેગ મળી ગયો, ક્રમ મળી ગયો. પછી આ બેની સાંદ્રતા વધારે લઈ લીધી તો આના સંદર્ભમાં ક્રમ મળી ગયો. પછી આ બેની સાંદ્રતા વધારે લઈ લીધી તો આ સીના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ મળી ગયો. એટલે આમ એક પછી એક ને અલગ અલગ લેવાનો પ્રક્રિયાનો ક્રમ, એક સાથે નહીં જ મળે તમને. એટલે એને કીધું કે આવા ભાગ પાડી ગયો અને અલગ અલગ પ્રક્રિયાનો ક્રમ લઈ લો. પહેલા એના સંદર્ભમાં લઈ લો, પછી બીના સંદર્ભમાં લઈ લો, પછી સીના સંદર્ભમાં લઈ લો. આને કહેવાય ઓસવાલ્ડની વિલગન પદ્ધતિ દોસ્તો. એટલે આ પણ ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે આ ઓસવાલ્ડની વિલગન પદ્ધતિ જે છે. તમને ખાલી આટલું જ કીધું છે કે અહીંયા એના સંદર્ભમાં લેવી છે તો બી અને સી ની સાંદ્રતા કેવી લઈ લેવાની? અચળ, બી અને સી ની, બરાબર છે. તો એના બરાબર આપણે અહીંયા આની સાંદ્રતા અચળ લઈ લઈએ છીએ અને અહીંયા કે જીરો, કે ની જગ્યાએ શું મૂકી દઈએ? કે જીરો મૂકી દઈએ છીએ, બરાબર. એટલે આ તમને મળી જશે કે જીરોની અહીંયા કેટલી ઘાત આવશે? એ ઘાત. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે તમને મળી શકે છે. તો અલગ અલગ પ્રયોગ કરીને લખવું હોય તો શાંતિપૂર્વક જે છે આ તમે લખી શકો છો, આરામથી વિડીયો પોઝ કરી અને લખી શકો છો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એટલે કે આ રીતે કોન્સેપ્ટ જે છે એ ખાસ અગત્યનો છે, પરીક્ષામાં પૂછી શકે છે. ચાલો, એના પછી અર્ધાયુષ સમય પદ્ધતિ, આ તો તમને ખબર જ છે. અર્ધાયુષ સમય એની વ્યાખ્યા પણ ખબર છે. પ્રક્રિયકની મૂળ સાંદ્રતાનું મૂલ્ય અડધું થવા, મૂળ સાંદ્રતાનું મૂલ્ય અડધું થવા માટે લાગતા સમયને શું કહેવાય? અર્ધાયુષ સમય કહે છે. એના સંબંધો તમને ખબર છે. શૂન્ય ક્રમની પ્રક્રિયા જે છે એ અર્ધાયુષ સમય જે છે એના સમપ્રમાણમાં છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા જે છે એ અર્ધાયુષથી સ્વતંત્ર છે, એ પણ તમને ખબર. દ્વિતીય ક્રમની પ્રક્રિયા જે છે અહીંયા આર જીરોના એટલે કે એકના છેદમાં આર જીરો આવશે. તૃતીય ક્રમની પ્રક્રિયા એકના છેદમાં આર જીરોનો સ્ક્વેર આવશે. એના પરથી તમે નક્કી કરી શકો. આ સામાન્ય સૂત્ર પણ તમને ખબર છે. બહુ સિમ્પલ મારે લખવું હોય તો હું અહીંયા લખી દઉં. જો પ્રથમ શૂન્ય ક્રમની પ્રક્રિયા જે છે એના માટે ટી હાફ જે છે એ ચલે છે આર જીરોના સમપ્રમાણમાં, એટલે કે જો તમે સાંદ્રતા વધારો તો અર્ધ સમય વધે છે, એના સમપ્રમાણમાં હોય તો પ્રક્રિયા શૂન્ય ક્રમની હોય. પ્રથમ ક્રમ માટે ટી હાફ જે છે એ સાંદ્રતાથી સ્વતંત્ર છે. દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે ટી હાફ જે છે વન અપોન આર જીરો, એટલે કે જો તમે શરૂઆતની સાંદ્રતા જે છે અને ટી હાફ જે છે એ એના વ્યસ્ત પ્રમાણમાં હોય, એટલે કે અર્ધાયુષ સમય તેની મૂળ સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં હોય તો પ્રક્રિયા દ્વિતીય ક્રમની હોય. અને તૃતીય ક્રમની પ્રક્રિયા માટે ટી હાફ જે છે વન અપોન આર જીરો નો સ્ક્વેર, એટલે કે જો અર્ધાયુષ સમય અહીંયા સ્ક્વેર આવશે, બરાબર. અર્ધાયુષ સમય પ્રક્રિયકની મૂળ સાંદ્રતાના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય, વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય અર્ધાયુષ સમય તો પ્રક્રિયા કયા ક્રમની હોય? તૃતીય ક્રમની. ખાલી વ્યસ્ત પ્રમાણમાં તો દ્વિતીય ક્રમની, સ્વતંત્ર તો પ્રથમ ક્રમની અને સમપ્રમાણમાં તો શૂન્ય ક્રમની. તો અર્ધાયુષ સમયના આધારે પણ તમે નક્કી કરી શકો છો. અને આ એક વધારાની એક અલગ પદ્ધતિ છે, વન ટોફ જે છે વિકલન પદ્ધતિ છે. આમાં શું કરવાનું છે?
પ્રક્રિયકની સાંદ્રતા જે છે સાંદ્રતાના એન ઘાતના સમપ્રમાણમાં હોય છે. આ પદ્ધતિ મુજબ પ્રક્રિયા વેગ છે એ પ્રક્રિયકની સાંદ્રતાના એન ઘાતના સમપ્રમાણમાં હોય છે. આ તમને ખબર જ છે. પ્રક્રિયા વેગ બરાબર શું આવે છે કે પ્રક્રિયકની સાંદ્રતા આર સાંદ્રતા છે એની કેટલી ઘાત? એન. એન એટલે પ્રક્રિયાનો ક્રમ, એટલે પ્રક્રિયાનો વેગ છે પ્રક્રિયકની સાંદ્રતા સાંદ્રતાની કેટલી ઘાત? એન, એન ઘાતના સમપ્રમાણમાં હોય છે. ધારો કે બે પ્રક્રિયક છે, બે પ્રક્રિયકો છે, પહેલાની સાંદ્રતા કેટલી છે? સી વન, બીજાની સાંદ્રતા કેટલી છે? C two. તો એના વેગ સમીકરણ લખવા હોય તો કેમ લખું? બે પ્રક્રિયક છે, એ પ્લસ બી એટલે શું મળે છે? નિપજ મળી જાય છે, બરાબર. તો આ બે પ્રક્રિયક છે, તો પહેલા માટે હું સૂત્ર લખું તો કેમ લખાય? માઇનસ ડી સી વનના છેદમાં ડીટી, એની સાંદ્રતા છે સી વન, ડી સી વનના છેદમાં ડીટી. ઓકે, એનો વેગ લખવો હોય તો કે બરાબર સી વનની સાંદ્રતાની કેટલી ઘાત? એન, એટલે આની કે ઇન્ટુ સાંદ્રતા અને આરની જગ્યાએ આપણે સી વન લખી દઈએ, એની કેટલી ઘાત? એન. બીજા માટે લખવું તો ડી સી ટુ ના છેદમાં ડીટી, આ ખબર જ છે તમને, પ્રક્રિયક છે એટલે માઇનસ આવે. એને અહીંયા કે, અહીંયા કે નો કે મૂકી દીધો, આરની જગ્યાએ શું મૂક્યું? સી ટુ, અને એની કેટલી ઘાત? એન ઘાત. એન છે એ પ્રક્રિયાનો ક્રમ છે. તો આ પહેલા પ્રક્રિયક અને આ બીજા પ્રક્રિયક માટે છે, બંને માટે લઘુગુણક લઈએ તો આ લઘુગુણક તો બહુ સહેલી વસ્તુ છે, તમને આવડે જ છે. તો અહીંયા શું આવશે? લોગ, અહીંયા D C one D T is equal to અહીંયા શું આવશે? લોગ કે, અને આ જે છે એન જે છે અહીંયા આવી જશે આગળ, એટલે એન લોગ સી વન. હવે સેમ કન્ડિશન પાછો અહીંયા લોગ લઈ લઈએ છીએ, આનો લોગ લઈ લઈએ છીએ, એટલે માઇનસ ડી સી ટુના છેદમાં ડીટી લોગ કે અને એન એન આગળ આવી જશે લોગ સી ટુ. હવે આ સમીકરણ મળી ગયા છે. હવે સમીકરણ જે છે એનો તફાવત લેવાનો છે. સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા, આ એક છે, આ એકમાંથી બીજું બાદ કરીએ છીએ, આમાંથી આ બાદ કરીએ છીએ, તમને ખબર છે, એટલે શું આવશે? લોગ ડીસી વન ડીટી, એટલે આ પહેલું, એમાંથી બીજું બાદ કરીએ છીએ, એટલે અહીંયા શું આવશે? આ બે તો આ બે તો ઉડી જ જશે, એટલે અહીંયા શું આવશે? આ જે છે અહીંયા તમારે આવશે log C C one minus log C two, બરાબર છે. આ એન બરાબર આટલી વસ્તુ આવશે. આ જે છે ખરેખર અહીંયા આવશે, બરાબર છે. આનું સાદુરૂપ તમને આવડતું જ હશે, બહુ સીધી અને સિમ્પલ વાત છે. ટૂંકમાં આ જે વસ્તુ તમારી પાસે હોય ડી સી વનના છેદમાં ડીસી ટુના છેદમાં ડીટી, આ બે વસ્તુ હોય, આ એક અને આ બે, સાંદ્રતા સી વન અને સી ટુ હોય તો તમને પ્રક્રિયાનો ક્રમ મળે છે. પણ મોસ્ટ ઓફ જે છે એ આ પદ્ધતિનો ઓછો યુઝ થાય છે. આલેખ પદ્ધતિ જે છે, વિકલનની વેગ સમીકરણવાળી પદ્ધતિ છે, એ સૌથી વધારે વપરાય છે. પણ આ જે ડબલ ઈ નીટના સિલેબસમાં છે એટલે તમારે ધ્યાન બારી ન રહે એ પણ ખ્યાલ રહેવો જોઈએ. એટલે સાંદ્રતા અને સમયનો આલેખ દ્વારા મેળવી પણ શકાય છે અને આ રીતે પ્રક્રિયાક્રમ એન મેળવી શકાય છે. એટલે આ વસ્તુ કઈ રીતે મેળવી શકાય? આલેખ દ્વારા તમે મેળવી શકો છો અને આલેખ દ્વારા મળે મળે પછી આમાં મૂકવાની પછી તમે એનની વેલ્યુ, એન એટલે પ્રક્રિયાનો ક્રમ છે. પણ આટલી પદ્ધતિથી મેળવાય એ તમને ખબર હોવી જોઈએ છે. વધારેમાં વધારે યુઝ થાય તો આલેખવાળી પદ્ધતિ છે, સંકલિત વેગ સમીકરણવાળી છે. આ જરૂર પડે ત્યાં ઓસવાલ્ડની વિલગન પદ્ધતિ વપરાય છે. અર્ધા સમય જે છે વપરાય છે, પણ પછી વપરાય ને આ સૌથી ઓછી પદ્ધતિ વપરાય. આ ટેક્સ્ટબુકમાં કશે છે નહીં, પણ તમને ખ્યાલ હોવો જોઈએ, જે ડબલ ઈ નીટના સિલેબસમાં છે.
એટલા માટે. ઓકે દોસ્તો, તો આ વ્યવસ્થિત આ જે છે પ્રક્રિયાનો ક્રમ નક્કી કરવા માટેની પદ્ધતિ જે છે વ્યવસ્થિત અને બેસ્ટ રીતે પ્રિપેર કરજો, એક વખત વ્યવસ્થિત રિવિઝન કરી લેજો. Okay, thank you.